જુગે જુગે જુગ બદલ્યો અને જુગે જુગે અવતાર લેનારી આવના.
અહીંયા પરણાવી દે. જોગણીને ચુડેલ બે ભેગી અહીંયા પરણાવી દે.
માં જોગણી જોગણી તારા માથું નહીં પણ તારા જ નહીં, દુનિયામાં તેત્રી કરોડ દેવનું માથું નહીં એવડું તો જોગણી તારું માથું છે.
ઉપર આની સરપંચ નહીં, તમારો અંદર વાટ વાળો હે અહીંયા જોગણીમાં ન લેવાય. આ અહીં લઈએ તાર.
બોલો બોલો મારી માઢુડી બોલવાની વેળા બની છે અને જોગણી તું નહીં આવે તો વેળા ચોકણ જશે એમાં.
હેડ હેડ હરવી હમી બેજે. આમ હા આયન બે જવાબ માગવાના આયન બે બે આય. જય માતા પેલા એ જવાબ કરતો. હે જય માતા ચાની બોલ તો, બોલ જવાબ કર. અને એવા કૂદકા મારીશ નહીં મારી હામું.
અને આવો આવો મારી જોગણી તમે આવો. અરે રે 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 જોગણી દુબરો વેહના પેરા અને જોગણી દુબરો ના ધૂણમાં આવજે આવજે મારી પાલોદર નગરીની જાદુની વિદ્યા આવજે આવજે મારી એકસો આઠ ની માળા આવો ના એ બોલજે મારી વેળાની રૂ.
ચાની પણ હે ચિયા પિયરની
પિયર.
ઓલા ઉત્તરી મેળવી હો મારા ભેગુરામ નાની જોવી હે ખેતલિયો વીર હું.
બરાબર. હમા
હમ તાણે ભેગા છે અમે.
હા
હમ
તા ચુડેલ ચાહી નહીં બોલ
એ ચુડેલ મોટા ઉભરાની હે.
બરાબર. અને આ જોગણી ઘેટો ચાનો માગ ચઈ માગ?
એટલો નહીં માગતી લા હુંકાની જોવણી હારી.
બરાબર. ઘેટા માગીને ઊભી રહી હે, શું કરવાનું બોલે તું કેમ કરવાનું? બોલ બોલ. બોલ જવાબ કર.
એ વિશાલના કીધું ચૂલો હા,
હે એક ઘેટો માગીને ઊભી.
હમ
એ વિશુલ આવ્યો હોય એટલે ચાંદલા કરાવવાનું કીધું મને.
હેટ
હા, એટલે કોઈ પતે એટલે કરાવે.
બોલ બોલ બોલ. હેડ મેલડી ચમ પાછી વળી જઈ? જવાબ દેવાની વેળા ઈ હાથ તો તારે
હેડ ગાય તો જ માતા આવે, એમની એમ નહીં આવતી.
ઓલી મેલડી નું હેડ
મેલડીનું ગા. હે
એટલે રજા ના લે.
ચમ ચાની પણ તું ચોક પાડ નામ પાડ
ભેટો લેવાની જ છું.
ચાકણ આવવાનો
ચાકણ આપવાનો તન.
હે
બોલ હેડ ચાઈ ચાઈ જોગણી નો
જય જોગણી.
તો કોકના ઘરે જઈને આપવાનો શું?
બોલ હેડ તું ચાની એ પુરાવો કર દે.
ડબ્બામાં.
કે જોગણી મારા ભેરી હે તો પિયરની જોગણી સાચી તો
અહીંયા મેલડી ઉગાડે.
હવે મેલડી ઉગાડે.
એ તમારો નહીં આવે.
તમારો નહીં આવે.
કે મેલડી આવો, ઓ મેલડી આવો, મારી મારી ઉગતા પોરની સૂર્ય નારાયણમાં ઉગનારી મેલડી આવો ના.
હો.
અરે રે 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 ગોડી તને ચોકણ વોટી પડી જઈ, ચી ગળ્યો તને વેચી માર્યો, ચિયો ગળ્યો તારા માટે ન મારી મેલડી લડી પડ્યો ના.
હેડ હેડ બોલ.
મારી મારી તારી વસ્તી રે ભૂલ કરી છે, અમે કઈ પંચે ભૂલ ના કરી. અને દુનિયાના દેવ હોય મારા ગોગાના હપાડ ના આવતો, અરે રે દેવ ના કહેવાય. મેલડી મેલડી રોમવાળી હોય તો રોમવાળો રાખજે, અને રોમવાળી મારી માઢુડી આવો ના.
હેડ.
રામ ઓ ગોગાને રામ, મારા ઉપટાની મેળ્યું ખેતલિયો વીર.
રામ રામ તને. ખમા.
રામ ઓ ગોગા.
ખમા તને. કે તારા ભેગી જોગણી બોલીને ગયો, તારા ભેગી જોગણી બોલ તો.
હું મારા મોઢે ચોક કરું હો, આ બીજી વાર ચોક ના કરું.
લ્યો બાબુ, વાત કેવી લાયા બાબુ, સમજ્યા જેવી?
વીર હું ખેતલિયો.
હે.
અહીંયા જવાનું કીધું તું. આ એમાં આપણે અહીંયા જવાનું કીધું તમને. જે દી આપણે એમને ચોક પાડ્યો ને તે દી આપણે ખબર બધા હતા, ઘરે પાટ માંડવાનું કીધો હતો.
એ ઘરે એમના ઘરે
ઘરે પાટ નહીં ગયા બધા કે તમારે નહીં પડે, તે દી એમ કીધું હતું.
તારીખ હાલ દો.